મિત્રો, આજના વિડીયોમાં આપણે ઓસ્કાર એવોર્ડ બે હજાર પચીસ વિશે વાત કરીશું. તો હાલમાં જ આ ઓસ્કાર એવોર્ડ છે તે આપવામાં આવેલા છે અને આ ટોપિક છે તે ખૂબ જ અગત્યનો છે, કેમ કે આમાંથી વારંવાર પ્રશ્નો છે તે પૂછાતા હોય છે. વિડીયો વ્યવસ્થિત જોજો, કેમ કે લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછાય છે, તો વ્યવસ્થિત વિડીયો જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. પ્રથમ આપણે ઓસ્કાર એવોર્ડની શરૂઆત કઈ રીતે થઈ તે જોઈશું. ઓસ્કાર એવોર્ડને સામાન્ય રીતે એકેડમી એવોર્ડ તરીકે ઓળખવામાં આવે છે. આ એવોર્ડ ફિલ્મ જગતનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ હોવાનું કહેવાય છે. તેની સ્થાપના ઓગણીસો ને સત્યાવીસમાં થઈ હતી. પ્રથમ એકેડમી એવોર્ડ સમારોહ છે તે સોળ મે ઓગણીસો ઓગણત્રીસના રોજ યોજાયો હતો. આ એવોર્ડ ઓગણીસો ઓગણત્રીસમાં પ્રથમ વખત આપવામાં આવ્યા હતા. આ પુરસ્કારો દર વર્ષે Academy of Motion Pictures Arts and Science America દ્વારા આપવામાં આવે છે. તો બધી ડિટેલ ખાસ યાદ રાખજો. ઓસ્કારની ટ્રોફી વિશે વાત કરીએ તો ઓસ્કારની ટ્રોફી તેર પોઈન્ટ પાંચ ઇંચ એટલે કે ચોત્રીસ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર ઊંચી છે અને તેનું વજન આશરે ત્રણ પોઈન્ટ નવ કિલોગ્રામ હોય છે. તે બ્રિટેનિયમ ધાતુથી બનેલી હોય છે. કઈ ધાતુથી? બ્રિટેનિયમ. અને ચોવીસ કેરેટ સોનાથી પ્લેટેડ હોય છે, એટલે કે ચોવીસ કેરેટ સોનાનો તેના ઉપર લેપ ચડાવેલો હોય છે. આ પ્રતિમા સેન્ડ્રિક ગિબન્સ દ્વારા ડિઝાઇન કરવામાં આવી છે અને શિલ્પકાર જ્યોર્જ સ્ટેનલી દ્વારા બનાવવામાં આવી હતી. ઓસ્કારમાં વિજેતાઓને સોનાનો ઢોળ ચડાવેલી પ્રતિમા મળે છે, જેને ઓસ્કાર એવોર્ડ કહેવામાં આવે છે. ભારત અને ઓસ્કાર, ભારતનો ઓસ્કાર સાથે સંબંધ શું રહેલો છે તે જોઈએ. તો પ્રથમ છે ભાનુ અથૈયા. ઓગણીસો ને ત્યાસીમાં શ્રેષ્ઠ કોસ્ચ્યુમ ડિઝાઇન માટે તેઓને ઓસ્કાર એવોર્ડ મળ્યો હતો. ભારતીય કોસ્ચ્યુમ ડિઝાઇનર ભાનુ અથૈયાને ઓગણીસો ત્યાસીમાં ફિલ્મ ગાંધી માટે બેસ્ટ કોસ્ચ્યુમ ડિઝાઇનનો ઓસ્કાર પુરસ્કાર મળ્યો હતો. આ ભારત તરફથી પહેલો ઓસ્કાર એવોર્ડ હતો. પૂછવામાં આવે કયા ભારતીયને પ્રથમ વખત ઓસ્કાર એવોર્ડ મળ્યો હતો તો ભાનુ અથૈયા. પૂછવામાં આવે પ્રથમ એવા કયા મહિલા છે કે જેઓને ઓસ્કાર એવોર્ડ મળ્યો હોય તો જવાબ આવશે ભાનુ અથૈયા. બીજા છે સત્યજીત રે. ઓગણીસો બાણુંમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ તેઓને મળેલો છે. મહાન ભારતીય ફિલ્મ દિગ્દર્શક સત્યજીત રેને ઓગણીસો બાણુંમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ ઓસ્કાર આપવામાં આવ્યો હતો. ભારતીય સિનેમામાં તેમના યોગદાન બદલ તેમને આ સન્માન છે તે આપવામાં આવ્યું હતું. ત્રીજા છે સ્લમડોગ મિલેનિયર. બે હજાર આઠમાં આઠ ઓસ્કાર એવોર્ડ છે તે આ મૂવીને મળેલા હતા. સ્લમડોગ મિલેનિયર એનું નામ હતું. આ બ્રિટિશ ફિલ્મમાં ભારતીય કલાકારો અને સંગીતકારોનું મહત્ત્વનું યોગદાન રહેલું છે. ભારતના નીચેના લોકોને ઓસ્કાર છે તે મળ્યા હતા, જેમાં પ્રથમ નામ છે એ આર રહેમાન, શ્રેષ્ઠ સંગીત માટે. શ્રેષ્ઠ મૂળ ગીત જય હોને ઓસ્કાર એવોર્ડ મળેલો. ગુલઝાર બે હજાર નવમાં તેઓને શ્રેષ્ઠ ગીતકાર જય હો માટે મળેલો અને રસુલ પોકુટ્ટી તેઓને શ્રેષ્ઠ સાઉન્ડ મિક્સિંગ માટે મળેલો છે. ટોટલ આઠ એવોર્ડ છે તે આ મૂવીને મળેલા છે. બીજું છે the elephant whisper, જે બે હજાર ત્રેવીસમાં આવેલું. શ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મનો એવોર્ડ છે તેઓને મળેલો છે. ભારતીય દિગ્દર્શક કાર્તિકી ગોન્સાલ્વિસ અને નિર્માતા ગુનીત મોંગા દ્વારા the elephant whispers બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મનો ઓસ્કાર એવોર્ડ છે તે મળ્યો હતો. આ એવોર્ડ જીતનારી તે પ્રથમ ભારતીય ડોક્યુમેન્ટરી હતી. તો પ્રથમ છે, ખાસ યાદ રાખજો, પૂછી શકે, પ્રથમ ભારતીય ડોક્યુમેન્ટરી મૂવી કઈ કે જેને ઓસ્કાર એવોર્ડ મળ્યો હોય? તો જવાબ આવશે the elephant whispers. પછી છે આર આર આર, બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ મૂળ ગીત નાટુ નાટુ માટે તેઓને ઓસ્કાર એવોર્ડ મળેલો. એસ એસ રાજામૌલીની ફિલ્મ આર આર આરનું નાટુ નાટુ ગીત ઓસ્કાર જીતનાર પ્રથમ ભારતીય ફિલ્મ ગીત બન્યું છે. તો આ પ્રથમ ભારતીય ફિલ્મ ગીત છે કે જેને ઓસ્કાર મળ્યો હોય, નાટુ નાટુ. આ ગીત એમ એમ કિરવાણી દ્વારા સંગીત આપવામાં આવ્યું અને ચંદ્રબોઝ દ્વારા છે તે રચવામાં આવ્યું હતું. હવે જોઈએ સત્તાણુંમો ઓસ્કાર એવોર્ડ બે હજાર પચીસ, જે હાલમાં આપવામાં આવ્યો, મોસ્ટ આઈએમપી રહેશે. ઇવેન્ટની તારીખ જોઈએ તો બે માર્ચ બે હજાર પચીસમાં આપવાનો હતો અને ભારતીય સમય પ્રમાણે ત્રણ માર્ચ બે હજાર પચીસ, તો બંને યાદ રાખજો. સ્થળ Dolby Theatre, Los Angeles, U S, એટલે કે અમેરિકામાં લોસ એન્જલસમાં ડોલ્બી થિયેટરમાં આનું સમારોહ છે તે રાખવામાં આવ્યો હતો. આવૃત્તિ કેટલામી છે? તો સત્તાણુંમી આ આવૃત્તિ છે. ઓસ્કર એવોર્ડ હોસ્ટ કોણે કર્યો? કોનન ક્રિસ્ટોફર ઓબ્રાયને કર્યો હતો. સૌથી વધુ નામાંકન છે તે એમિલિયા પેરેઝ મૂવીને તેર નામાંકન છે તે મળ્યા હતા. સ્પેનિશ ભાષાની French musical crime comedy film છે એમેલિયા પેરેઝ. શ્રેષ્ઠ ફિલ્મ છે તે અનેરા, શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળેલો છે. સૌથી વધુ પુરસ્કારો છે તે અનોરા મૂવીને મળેલા છે. કેટલા? પાંચ. આગળ જોઈએ, બેસ્ટ ડાયરેક્ટરનો એવોર્ડ સોન બેકરને અનોરા માટે મળ્યો છે. બેસ્ટ અભિનેતાનો એવોર્ડ એડ્રિયન બ્રોડીને મળ્યો છે ધ બ્રુટાલિસ્ટ માટે. બેસ્ટ અભિનેત્રી ફિલ્મ અનોરા માટે મિકી મેડિસનને મળ્યો છે. બેસ્ટ ઓરિજિનલ સોંગ એમેલિયા પેરેઝનું અલમલ સોંગ છે તેને મળ્યો છે. બેસ્ટ સપોર્ટિંગ અભિનેતા તરીકે કિરન કલ્કિનને ફિલ્મ અ રિયલ પેઇન માટે મળ્યો છે. બેસ્ટ સપોર્ટિંગ અભિનેત્રીનો એવોર્ડ જો સલ્ડાનાને ફિલ્મ એમેલિયા પેરેઝ માટે મળ્યો છે. બેસ્ટ ઇન્ટરનેશનલ ફીચર ફિલ્મ કઈ બની છે? આઈ એમ સ્ટીલ here, જે બ્રાઝિલની ફિલ્મ છે. Best animated feature film Flow બની છે. Best documentary feature film No Other Land બની છે. બેસ્ટ ઓરિજિનલ સ્ક્રીન પ્લે માટે અનોરાને એવોર્ડ મળ્યો છે. Best documentary short film The Only Girl in the ઓર્કેસ્ટ્રાને મળ્યો છે એવોર્ડ. બેસ્ટ સાઉન્ડ ડ્યુન ભાગ ટુને મળ્યો છે. બેસ્ટ પ્રોડક્શન ડિઝાઇન ક્વિડને મળ્યો છે. બેસ્ટ સિનેમેટોગ્રાફી the બ્રુટલિસ્ટને મળ્યો છે એવોર્ડ.
બેસ્ટ એડેપ્ટેડ સ્ક્રીન પ્લેનો એવોર્ડ કોન્ક્લેવને મળ્યો છે. બેસ્ટ લાઇવ એક્શન શોર્ટનો એવોર્ડ છે તે આઈ એમ not અ રોબોટને મળ્યો છે. બેસ્ટ એનિમેટેડ શોર્ટ ફિલ્મ બની છે In the Shadow of Cypress. Best original score મળ્યો છે ધ બ્રુટલિસ્ટને. બેસ્ટ હેર એન્ડ મેકઅપનો એવોર્ડ છે તે ધ સબસ્ટન્ટને મળ્યો છે. બેસ્ટ વિઝ્યુઅલ ઇફેક્ટનો એવોર્ડ ડ્યુન પાર્ટ ટુને મળ્યો છે. હવે આપણે એમસીક્યુ જોઈશું, જે ખૂબ જ અગત્યના છે. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોણે જીત્યો છે? તો શ્રેષ્ઠ અભિનેતા એટલે કે બેસ્ટ એક્ટર બન્યો છે એડ્રિયન બ્રોડી. ઓપ્શન બી અહીં સાચો જવાબ આવશે. આ છે એડ્રિયન બ્રોડી. ઓસ્કર બે હજાર પચીસમાં એડ્રિયન બ્રોડીને the બ્રુટાલિસ્ટ ફિલ્મ માટે શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ છે તે મળ્યો છે. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોણે જીત્યો છે? બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ છે તે કોણે જીત્યો? તો સાચો જવાબ આવશે મિકી મેડિસન. આ છે મિકી મેડિસન કે જેઓને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ છે તે મળ્યો છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા બધા જ મિત્રો સાથે વિડીયો શેર અવશ્ય કરી દેજો, જેથી તે લોકોને પણ ફાયદો થાય. મિકી મેડિસનને ફિલ્મ અનોરા માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. કયા ફિલ્મ માટે? અનોરા માટે. ઓસ્કર એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કોણે જીત્યો છે? તો શ્રેષ્ઠ ફિલ્મ એટલે કે બેસ્ટ ફિલ્મનો એવોર્ડ છે તે અનોરાએ જીત્યો છે. ઓપ્શન સી અનોરા. તમે અહીં તેનું પોસ્ટર પણ જોઈ શકો છો. અનોરા ફિલ્મ દિગ્દર્શન કોણે કર્યું હતું? દિગ્દર્શક એટલે કે ડાયરેક્ટર કોણ હતા? સીન બેકર. તમે અહીં તેના હાથમાં ઓસ્કર એવોર્ડ્સ જોઈ શકો છો. સીન બેકર તેના ડાયરેક્ટર છે. માર્ચ બે હજાર પચીસમાં ઓસ્કર એવોર્ડ્સની કઈ આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે? તો ઓસ્કર એવોર્ડની આ સત્તાણુંમી આવૃત્તિ છે. બે હજાર પચીસમાં કેટલામી છે? સત્તાણુંમી. સત્તાણુંમો એકેડમી એવોર્ડ સમારોહ બે હજાર પચીસ ઓસ્કર એવોર્ડ માટે ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? જવાબ આવશે Los Angeles, U S A, United State of America. અમેરિકાની અંદર આનું આયોજન થયું હતું. ઓસ્કર એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ ડાયરેક્ટરનો એવોર્ડ કોણે જીત્યો છે? તો સીન બેકરે જીત્યો છે. ઓપ્શન બી અહીં સાચો જવાબ છે. આ છે સીન બેકર, બેસ્ટ ડાયરેક્ટર. સીન બેકરને ફિલ્મ અનોરા માટે શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. ઓસ્કર એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ફીચર ફિલ્મનો એવોર્ડ કોણે જીત્યો છે? બેસ્ટ આંતરરાષ્ટ્રીય ફીચર ફિલ્મ, જવાબ આવશે I Am Still Here. I Am Still Here બ્રાઝિલની movie છે, તેણે આ એવોર્ડ જીત્યો છે. ઓસ્કર એવોર્ડ્સ બે હજાર પચીસમાં બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો એવોર્ડ કોણે જીત્યો છે? બેસ્ટ સપોર્ટિંગ એક્ટર, જવાબ આવશે કિરણ કલ્કિન. આ છે કિરણ કલ્કિન. ડી ઓપ્શન અહીં સાચો જવાબ છે. કિરણ કલ્કિનને ફિલ્મ અ રિયલ પેઇન માટે શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ મળ્યો છે.
ઓસ્કર એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો એવોર્ડ કોણે જીત્યો છે? બેસ્ટ સહાયક અભિનેત્રી, જવાબ આવશે જો સલ્ડાના. આ છે જો સલ્ડાના. એમિલિયા પેરેઝ અભિનેત્રી જો સલ્ડાનાને સ્પેનિશ ફિલ્મ માટે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો ઓસ્કાર મળ્યો છે. તમે અહીં તેના મૂવીનું પોસ્ટર પણ જોઈ શકો છો. ઓસ્કર એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી ફીચર ફિલ્મનો એવોર્ડ કોણે જીત્યો છે? શ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી ફીચર ફિલ્મ, જવાબ આવશે નો અધર લેન્ડ. તમે અહીં ફોટોમાં જોઈ શકો નો અધર લેન્ડ. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં બેસ્ટ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મનો એવોર્ડ કોને મળ્યો છે? બેસ્ટ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મ બની છે The Only Girl in the Orchestra. The Only Girl in the Orchestra. Oscar Awards બે હજાર પચીસમાં બેસ્ટ લાઈવ એક્શન શોર્ટ ફિલ્મનો એવોર્ડ કોણે જીત્યો છે? જવાબ આવશે I Am Not a Robot. કયો એવોર્ડ છે? Best live action short film, I Am Not a Robot. શ્રેષ્ઠ લાઈવ એક્શન શોર્ટ ફિલ્મની શ્રેણીમાં ભારત તરફથી નામાંકિત ફિલ્મ કઈ હતી? અનુજા. તો મોસ્ટ આઈએમપી રહેશે, આ પૂછાઈ શકે. ભારત તરફથી કઈ ફિલ્મ ગઈ હતી? અનુજા. કઈ શ્રેણીમાં? શ્રેષ્ઠ live action short film. Oscar Awards બે હજાર પચીસમાં કઈ ફિલ્મને બેસ્ટ કોસ્ચ્યુમ ડિઝાઇન એવોર્ડ મળ્યો છે? બેસ્ટ કોસ્ચ્યુમ ડિઝાઇન એવોર્ડ છે તે વિકડને મળ્યો છે. ઓપ્શન બી અહીં સાચો જવાબ છે. બેસ્ટ હેર એન્ડ મેકઅપનો એવોર્ડ છે તે ધ સબસ્ટન્સને મળ્યો છે. બેસ્ટ સિનેમેટોગ્રાફીનો એવોર્ડ the બ્રુટલિસ્ટને મળ્યો છે. શ્રેષ્ઠ પ્રોડક્શન ડિઝાઇનનો એવોર્ડ ક્વિડને મળ્યો છે, વિકડને મળ્યો છે. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં કયા ગીતે બેસ્ટ ઓરિજિનલ સોંગ એવોર્ડ જીત્યો છે? તો એ છે એલ મલ, જે એમિલિયા પરેઝ મૂવીનું ગીત છે. બેસ્ટ સાઉન્ડનો એવોર્ડ ડ્યુન પાર્ટ ટુને મળ્યો છે. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં best original song score award કોણે જીત્યો છે? જવાબ આવશે ધ બ્રુટલિસ્ટે જીત્યો છે. શ્રેષ્ઠ ફિલ્મ એડિટિંગનો એવોર્ડ છે તે અનોરાને મળ્યો છે. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં best animated short film award કોણે જીત્યો છે? જવાબ આવશે In the Shadow of Cyprus. In the Shadow of સાયપ્રસે જીત્યો છે. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં સૌથી વધુ એવોર્ડ કઈ ફિલ્મે જીત્યા છે? સૌથી વધારે એવોર્ડ છે તે અનોરાએ જીત્યા છે. તમે અહીં જોઈ શકો કેટલા જીતેલા છે. ચાર આના હાથમાં છે, એક આના હાથમાં છે. ટોટલ કેટલા છે? પાંચ એવોર્ડ છે તે જીત્યા છે અનોરાએ. ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં અનોરા ફિલ્મે સૌથી વધુ પાંચ એવોર્ડ જીત્યા છે. શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ અનોરા, શ્રેષ્ઠ દિગ્દર્શક ફિલ્મ અનોરા માટે સીન બેકરને, શ્રેષ્ઠ અભિનેત્રી અનોરા માટે મિકી મેડિસન, શ્રેષ્ઠ મૂળ પટકથા અનોરા માટે સીન બેકરને અને શ્રેષ્ઠ ફિલ્મ એડિટિંગ માટે અનોરા મૂવીને મળ્યો છે. તો આ ટોટલ પાંચ છે તે એવોર્ડ મળેલા છે.
કઈ ભારતીય ફિલ્મને ઓસ્કર બે હજાર પચીસ માટે નોમિનેટ કરવામાં આવી હતી? તો અહીં સાચો જવાબ આવશે અનુજા, ઓપ્શન સી. ભારત તરફથી અનુજા મૂવી છે તે ઓસ્કરમાં ગઈ હતી. એડમ જે ગ્રેવ્સ દ્વારા દિગ્દર્શિત શોર્ટ ફિલ્મ અનુજાને લાઈવ એક્શન શોર્ટ ફિલ્મ શ્રેણીમાં નામાંકિત કરવામાં આવી હતી. ઓસ્કર એવોર્ડ કયા સંગઠન દ્વારા આપવામાં આવે છે? તો ઓસ્કર એવોર્ડ છે તે Academy of Motion Pictures Arts and Sciences દ્વારા છે તે આપવામાં આવે છે. તમે અહીં તેનો લોગો પણ જોઈ શકો છો. ઓસ્કર ટ્રોફી કઈ ધાતુથી બનેલી હોય છે? ઓસ્કરની જે ટ્રોફી છે તે બ્રિટેનિયમ ધાતુની બનેલી હોય છે. ઓપ્શન ડી અહીં સાચો જવાબ છે. ઓસ્કર ટ્રોફી છે તે મુખ્ય સામગ્રી તેમાં બ્રિટેનિયમ છે, જે ટીન આધારિત મિશ્ર ધાતુ છે. તેનું બાહ્ય સ્તર છે તે ચોવીસ કેરેટ ગોલ્ડ પ્લેટેડ હોય છે. વજન ત્રણ પોઈન્ટ પંચ્યાસી કિલોગ્રામની આસપાસ, ઊંચાઈ તેની તેર પોઈન્ટ પાંચ ઇંચ અને સેન્ટીમીટરમાં પૂછે તો ચોત્રીસ પોઈન્ટ ત્રણ ઇંચ ત્રણ સેન્ટીમીટર હોય છે. સૌપ્રથમ ઓસ્કાર એવોર્ડ કયા વર્ષે આપવામાં આવ્યા હતા? સર્વપ્રથમ ઓસ્કર એવોર્ડ છે તે ઓગણીસો ને ઓગણત્રીસમાં આપવામાં આવ્યા હતા. કઈ ફિલ્મે સૌથી વધુ ઓસ્કાર એવોર્ડ જીત્યા છે? તો તેમાં જવાબ આવશે ઉપરોક્ત બધા, એટલે કે ટાઇટેનિકે ઓગણીસો સત્તાણુંમાં આવી હતી, તેણે અગિયાર ઓસ્કાર જીતેલા છે. બેનહર ઓગણીસો ને ઓગણસાઠમાં આવી હતી, તેણે પણ અગિયાર ઓસ્કાર એવોર્ડ જીતેલા છે. The Lord of the Rings બે હજાર ત્રણમાં આવી, તેણે પણ અગિયાર ઓસ્કર એવોર્ડ જીતેલા છે. એટલે જવાબ આવશે ઉપરોક્ત બધા, બધાએ અગિયાર અગિયાર જીતેલા છે. નીચેનામાંથી કોણ ઓસ્કર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય છે? પ્રથમ ભારતીય હોય તેવા કોણ છે? તો એ છે ભાનુ અથૈયા. તમે અહીં ફોટોમાં જોઈ શકો, આ છે ભાનુ અથૈયા, પ્રથમ એવા ભારતીય વ્યક્તિ કે જેઓને ઓસ્કાર પુરસ્કાર મળ્યો હોય. ભાનુ અથૈયાએ ઓગણીસો ને ત્યાસીમાં રિચર્ડ એટનબરોના ગાંધી ફિલ્મ માટે કોસ્ચ્યુમ ડિઝાઇન કરવા માટે એકેડમી એવોર્ડ જીત્યો હતો. આ છે ભાનુ અથૈયા. જન્મ તેમનો અઠ્યાવીસ એપ્રિલ ઓગણીસો ને ઓગણત્રીસના રોજ થયો હતો અને નિધન છે તે પંદર ઓક્ટોબર બે હજાર વીસમાં થયું છે. શ્રેષ્ઠ મૂળ સંગીત માટે ઓસ્કર એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય સંગીતકાર કોણ છે? તો પ્રથમ ભારતીય સંગીતકાર છે એ આર રહેમાન. તમે અહીં જોઈ શકો, એ આર રહેમાનને બે બે ઓસ્કાર એવોર્ડ મળેલા છે. ઓસ્કર એવોર્ડ જીતનાર પ્રથમ અભિનેતાનું નામ જણાવો. પ્રથમ એક્ટર કે જેણે ઓસ્કર એવોર્ડ જીત્યો હોય, તો જવાબ આવશે એમિલ જેનિંગ્સ. આ છે એમિલ જેનિંગ્સ. ઓગણીસો ને ઓગણત્રીસમાં જ્યારે પ્રથમ વખત આનું આયોજન થયું ત્યારે કોણ જીત્યા હતા બેસ્ટ એક્ટર? તો જવાબ આવશે એમિલ જેનિંગ્સ. ઓસ્કર એવોર્ડ કયા ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદર્શન માટે આપવામાં આવે છે? તો સિનેમામાં શ્રેષ્ઠ પ્રદર્શન માટે આપવામાં આવે છે, અથવા તો ફિલ્મ જગત પણ ત્યાં લખેલું હોઈ શકે.
હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રશ્ન નંબર એક, ઓસ્કર એવોર્ડ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને મળ્યો છે? બે, ઓસ્કર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય કોણ છે? પીડીએફ મેળવવા માટે તમે Telegram અથવા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં ફ્રી ઓફ કોસ્ટ તમને લેટેસ્ટ જે પીડીએફ હોય તે આપવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો. તમારા બધા મિત્રો કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તે બધા મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. Thanks for watching my video.